શ્રી પતંજલિ યોગસૂત્ર સાધન પાદ બે. એક. તપઃ સ્વ અધ્યાય ઈશ્વર પ્રણિધાનાની ક્રિયાયોગ. તપ, સ્વાધ્યાય અને ઈશ્વર શરણાગતિ એ ત્રણેય યોગને સિદ્ધ કરાવનાર ક્રિયા હોવાથી ક્રિયાયોગ છે. બે. સમાધિ ભાવેન અર્થ કલેશ તનુ કારણ અર્થ ચ. આ ક્રિયાયોગથી સમાધિ લાભ થવા ઉપરાંત કલેશોનું જોર ઓછું થાય છે. ત્રણ. અવિદ્યા અસ્મિતા રાગ દ્વેષ અભિનિવેશઃ કલેશા. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ અને અભિનિવેશ એ પાંચ કલેશો છે. ચાર. અવિદ્યા ક્ષેત્રમ ઉત્તરેષામ પ્રસુપ્ત તનુ વિચ્છિન્ન ઉદારણાત્મ. પ્રસુપ્ત, તનુ, વિચ્છિન્ન અને ઉદાર આ ચારેય અવસ્થાવાળા અસ્મિતા વગેરે ચારેય કલેશોની ઉત્પત્તિનું કારણ અવિદ્યા છે. પાંચ. અનિત્ય અશુચિ દુઃખ અનાત્મસુ નિત્ય શુચિ સુખ આત્મખ્યાતે અવિદ્યા. અનિત્ય, અપવિત્ર, દુઃખરૂપ તથા અનાત્મ પદાર્થોમાં અનુક્રમે નિત્ય, પવિત્ર, સુખ તથા આત્મભાવ આત્મબુદ્ધિ થાય તે અવિદ્યા છે. છ. દૃક્ દર્શન શક્તયો એકાત્મતા ઇવ અસ્મિતા. દૃક્ શક્તિ પુરુષ અને દર્શન શક્તિ બુદ્ધિ એ બેની એકાત્મતા અભેદ અપરોપણને તે અસ્મિતા છે. સાત. સુખ અનુશયી રાગ. સુખ ભોગ પછી ચિત્તમાં સુખને ભોગવવાની જે વાસના સંસ્કાર રહે છે તે રાગ છે. આઠ. દુઃખ અનુશયી દ્વેષ. દુઃખ અનુભવથી તથા દુઃખ સ્મૃતિથી થતું દુઃખ તથા તેના તમામ સાધનો પ્રત્યે થતી ધૃણા, તિરસ્કાર અથવા ક્રોધ તે દ્વેષ છે. નવ. સ્વરસવાહી વિદુષ અપી તથા હૃદય અભિનિવેશ. જે સ્વાભાવિક રીતે જ વહી રહ્યો છે, જે મૂર્ખાની જેમ વિવેકશીલ પુરુષોમાં પણ હોય છે, તે મરણના ભયરૂપી કલેશને અભિનિવેશ કહે છે. દસ. તે પ્રતિ પ્રસવ હેયા સૂક્ષ્મ. ઉપરના પાંચેય કલેશો જે ક્રિયાયોગથી સૂક્ષ્મ થઈ ગયા છે તે ચિત્તના પ્રલયથી નાશ કરવા યોગ્ય છે. અગિયાર. ધ્યાન હેયા તત્વૃત્તયઃ. સૂક્ષ્મ થયેલ કલેશોની તે વૃત્તિઓ ધ્યાનથી નાશ પામે છે. બાર. કલેશ મૂળ કર્મ આશયઃ દ્રષ્ટ અદ્રષ્ટ જન્મ વેદનીય. કર્માશય કર્મ સંસ્કાર કર્મ વાસનાનું મૂળ કલેશો છે. કર્માશય બે પ્રકારના છે, આ જન્મમાં ભોગ આપનાર અને ભાવિ જન્મમાં ભોગ આપનાર. તેર. સતિ મૂલે તત્ વિપાકઃ જાતિ આયુઃ ભોગઃ. અવિદ્યા વગેરે કલેશો રૂપી મૂળ હોય ત્યાં સુધી તે કર્માશયનું ફળ જાતિ, આયુષ અને ભોગ ચાલુ રહે છે. ચૌદ. તે હાયર પરિતાપ ફલાઃ પુણ્ય અપુણ્ય હેતુત્વાત. તે જાતિ, આયુષ અને ભોગ, સુખ અને દુઃખ રૂપ ફળ આપે છે, કેમ કે તેનું કારણ પુણ્ય કર્મ અને પાપ કર્મ છે. પંદર. પરિણામ તાપ સંસ્કાર દુઃખે ગુણ વિરોધાત ચ દુઃખમ એવ સર્વમ વિવેકીન. પરિણામ દુઃખ, તાપ દુઃખ, સંસ્કાર દુઃખ એમ ત્રિવિધ દુઃખોને લીધે તથા ત્રણેય ગુણોની વૃત્તિઓમાં પરસ્પર વિરોધ હોવાને લીધે વિવેકીની દ્રષ્ટિથી તો બધા જ કર્મફળ દુઃખરૂપ જ છે. સોળ. હેયમ દુઃખમ અનઆગતમ. ભવિષ્યમાં આવનારું દુઃખ અત્યારે જ નાશ કરવું જોઈએ. સત્તર. દ્રષ્ટ દૃશ્યયો સંયોગ હેય હેતુ. દ્રષ્ટા પુરુષ તથા દ્રશ્યનો સંબંધ અનાગત દુઃખરૂપ હેયનું કારણ છે. અઢાર. પ્રકાશ ક્રિયા સ્થિતિ શીલમ ભૂત ઇન્દ્રિય આત્મકમ ભોગ અપવર્ગ અર્થમ દ્રશ્યમ. પુરુષના ભોગ અને મોક્ષ માટે પંચભૂત અને દસ ઇન્દ્રિયો રૂપે પરિણામ પામતા પ્રકાશ, ક્રિયા અને સ્થિતિરૂપ સ્વભાવવાળા સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણરૂપ પ્રકૃતિ દ્રશ્ય છે. ઓગણીસ. વિશેષ અવિશેષ લિંગ માત્ર અલિંગાની ગુણ પરવરાણી. વિશેષ લિંગ, અવિશેષ લિંગ, લિંગ માત્ર અને અલિંગ એ ત્રણ ગુણરૂપ પ્રકૃતિની ખાસ અવસ્થાઓ છે. પાંચ મહાભૂત, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને મન અથવા બુદ્ધિ એ સોળ વિશેષ લિંગ કહેવાય છે. પંચ તન્માત્રા તથા અહંકાર એ છ અવિશેષ લિંગ કહેવાય છે. મહત્તત્વ એ લિંગ માત્ર કહેવાય છે અને ત્રણેય ગુણોની સામ્યાવસ્થારૂપ પ્રકૃતિને અલિંગ કહે છે.
વીસ. દ્રષ્ટા દૃશી માત્ર શુદ્ધ અપિ પ્રત્યય અનુપશ્યઃ. દ્રષ્ટા કેવળ જ્ઞાન સ્વરૂપ છે. તે બુદ્ધિની અશુદ્ધિથી રહિત અને સંપૂર્ણ શુદ્ધ છે, છતાં અવિવેકથી બુદ્ધિવૃત્તિના જેવો દેખાય છે. એકવીસ. તત અર્થઃ એવ દૃશ્યસ્ય આત્મા. એ દ્રષ્ટા માટે જ દ્રશ્યનું સ્વરૂપ છે. બાવીસ. કૃતાર્થ પ્રતિ નષ્ટમ અપિ અનષ્ટમ તત અન્ય સાધારણત્વાત. જેના ભોગ અને મોક્ષરૂપી અર્થ પૂરા થયા છે તેવા પુરુષ પ્રત્યે પ્રકૃતિ અદૃશ્ય થઈ જાય છે. એમ છતાં ભોગેચ્છુ અને મોક્ષેચ્છુ પુરુષો માટે પ્રકૃતિ સમાનરૂપે વિદ્યમાન રહે છે. ત્રેવીસ. સ્વ સ્વામી શક્તયોઃ સ્વરૂપ ઉપલબ્ધિ હેતુ સંયોગઃ. સ્વશક્તિ પ્રકૃતિ અથવા દ્રશ્ય અને સ્વામી શક્તિ પુરુષ અથવા દ્રષ્ટા એ બંનેના સ્વરૂપને જણાવવા માટેનો જે સંબંધ તે સંયોગ કહેવાય છે. ચોવીસ. તસ્ય હેતુઃ અવિદ્યા. એ સંયોગનું કારણ અવિદ્યા છે. પચીસ. તત અભાવાત સંયોગ અભાવ હાનમ તત દૃશે કૈવલ્યમ. એ અવિદ્યાનો અભાવ નાશ થવાથી બુદ્ધિ અને પુરુષના સંયોગની નિવૃત્તિ થાય તે જ દુઃખનું હાન, આત્યંતિક નાશ છે અને તે જ દૃક્શક્તિ પુરુષનું કૈવલ્ય મોક્ષ કહેવાય છે. છવ્વીસ. વિવેક ખ્યાતિ અવિપ્લવા હાન ઉપાય. મિથ્યા જ્ઞાનથી રહિત જે વિવેક ખ્યાતિ પ્રકૃતિ અને પુરુષ જુદા છે એવો અનુભવ એ હાન, દુઃખના આત્યંતિક નાશનો ઉપાય છે. સત્યાવીસ. તસ્ય સપ્તધા પ્રત્યંતભૂમિ પ્રજ્ઞા. એ વિવેક ખ્યાતિવાળા યોગીની અંતિમ અવસ્થાવાળી પ્રજ્ઞા સાત પ્રકારની હોય છે. અઠ્યાવીસ. યોગ અંગ અનુષ્ઠાનાત અશુદ્ધિ ક્ષય જ્ઞાન દીપ્તે આ વિવેક ખ્યાતે. યોગના અંગોના અનુષ્ઠાનથી અશુદ્ધિ દૂર થતાં વિવેક ખ્યાતિ સુધી જ્ઞાન પ્રકાશ થાય છે. ઓગણત્રીસ. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ અષ્ટાંગાની. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ એ યોગના આઠ અંગ છે. ત્રીસ. અહિંસા સત્યાસ્તેય બ્રહ્મચર્ય અપરિગ્રહા યમાઃ.
અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ એ પાંચ યમ છે. ઓગણચાલીસ. જાતિ દેશ કાલ સમય અનવચ્છિન્ના સાર્વભૌમ મહાવ્રતમ. જાતિ, દેશ, કાલ અને નિમિત્તની મર્યાદા વિના બધી પરિસ્થિતિમાં પળાતા યમ નિયમને મહાવ્રત કહે છે. બત્રીસ. શૌચ સંતોષ તપઃ સ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાની નિયમા. પવિત્રતા, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન એ પાંચ નિયમ છે. તેત્રીસ. વિતર્કઃ બાધને પ્રતિપક્ષ ભાવનમ. યમ નિયમના વિરોધી ભાવ બાધા પહોંચાડે ત્યારે તેના પ્રતિપક્ષ વિચારોની વારંવાર ભાવના કરવી. ચોત્રીસ. વિતર્કાઃ હિંસા આદયઃ કૃતકારિત અનુમોદિતાઃ લોભ ક્રોધ મોહ પૂર્વકાઃ મૃદુ મધ્ય અધિમાત્ર દુઃખ અજ્ઞાન અનંત ફલા ઇતિ પ્રતિપક્ષ ભાવનમ. જાતે કરેલા, બીજા પાસે કરાવેલા, બીજાને અનુમોદન કરેલા લોભ, ક્રોધ તથા મોહ રૂપ કારણવાળા મૃદુ, મધ્ય તથા અધિમાત્ર જે હિંસા વગેરે વિતર્કો છે તે સર્વ દુઃખ અને અજ્ઞાનરૂપ અનંત ફળ આપે છે એમ પ્રતિપક્ષની ભાવના કરવી. પાંત્રીસ. અહિંસા પ્રતિષ્ઠાયામ તતઃ સન્નિધો વૈર ત્યાગ. અહિંસાનો દ્રઢ અભ્યાસ કરવાથી એ યોગીની પાસે આવતા હિંસક પ્રાણીઓ પર વેરભાવ ભૂલી જાય છે. છત્રીસ. સત્ય પ્રતિષ્ઠાયામ ક્રિયાફલ આશ્રયત્વમ. સત્ય પાલનથી દ્રઢ સ્થિતિથી ક્રિયાના ફળના આશ્રયનો ભાવ આવે છે, અર્થાત આવા યોગીની વાણી અમોઘ થાય છે. સાડત્રીસ. અસ્તેય પ્રતિષ્ઠાયામ સર્વરત્ન ઉપસ્થાનમ. ચોરી ન કરવાની સ્થિતિ દ્રઢ થતાં એ યોગીની સામે બધા રત્નો પ્રગટ થાય છે. આડત્રીસ. બ્રહ્મચર્ય પ્રતિષ્ઠાયામ વીર્યલાભ. બ્રહ્મચર્યની પ્રતિષ્ઠા થવાથી જ્ઞાન શક્તિ અને ક્રિયાશક્તિ રૂપી બળ વધે છે. ઓગણચાલીસ. અપરિગ્રહ સ્થૈર્ય જન્મ કથમ ત્વા સંબોધઃ. અપરિગ્રહની પરિપૂર્ણ સ્થિરતા થતાં તે યોગીને પોતાના પહેલાંના બધા જન્મો વિશેનું સંપૂર્ણ જ્ઞાન થઈ જાય છે. ચાળીસ.
શૌચાત સ્વઅંગ જુગુપ્સા પરે અસંસર્ગ. પૂરેપૂરી રીતે બહારની શુદ્ધિ જાળવી રાખવાથી પોતાના શરીર પ્રત્યે વૈરાગ્ય જાગે છે અને બીજાના શરીરનો સંસર્ગ કરવાની વૃત્તિ થતી નથી. એકતાળીસ. સત્વશુદ્ધિ સૌમનસ્ય એકાગ્ર ઇન્દ્રિયજય આત્મદર્શન યોગ્યત્વાની ચ. આંતરિક પવિત્રતાથી અંતઃકરણની શુદ્ધિ, મનમાં પ્રસન્નતા, ચિત્તની એકાગ્રતા, ઇન્દ્રિયો ઉપર કાબુ અને આત્મ સાક્ષાત્કારની યોગ્યતા થાય છે. બેતાળીસ. સંતોષાત અન ઉત્તમ સુખલાભ. જે સુખથી બીજું કોઈ વધુ ઉત્તમ સુખ નથી તેવું સુખ સંતોષની પ્રતિષ્ઠાથી પ્રાપ્ત થાય છે. તેતાળીસ. કાય ઇન્દ્રિય સિદ્ધે અશુદ્ધિ સ્યાત તપસ. તપની પ્રતિષ્ઠા થઈ અશુદ્ધિનો નાશ થવાથી શરીર તથા ઇન્દ્રિય સંબંધી સિદ્ધિઓ થાય છે. ચુમ્માળીસ. સ્વાધ્યાયાત ઈષ્ટદેવતા સંપ્રયોગ. સ્વાધ્યાયની પ્રતિષ્ઠાથી ઈષ્ટદેવતાનો પૂર્ણ સાક્ષાત્કાર થાય છે. પિસ્તાળીસ. સમાધિ સિદ્ધિ ઈશ્વર પ્રણિધાનાત. ઈશ્વર પ્રણિધાનથી નિર્બીજ સમાધિ લાભ થાય છે. છેતાળીસ. સ્થિર સુખમ આસનમ. સ્થિરતા અને સુખપૂર્વકની શારીરિક સ્થિતિને આસન કહે છે. સુડતાળીસ. પ્રયત્ન શૈથિલ્ય અન્ન અંત સમાપતિભ્યામ. પ્રયત્નની શિથિલતા કરવા થવાથી અને ચિત્તને અનંતમાં સમાહિત કરવાથી આસનની સિદ્ધિ થાય છે. અડતાળીસ. તતો દ્વંદ્વ અને અભિધાત. આસન સિદ્ધ થવાથી ઠંડી, ગરમી વગેરે જેવા દ્વંદ્વ જોડકા બાધ કરી શકતા નથી. ઓગણપચાસ. તસ્મિન સતિ શ્વાસ પ્રશ્વાસયો ગતિર્વિચ્છેદ પ્રાણાયામ. આસન સ્થિર થયા બાદ શ્વાસ અને ઉશ્વાસની ગતિને રોકવી તે પ્રાણાયામ છે. પચાસ. બાહ્ય અભ્યંતર સ્તંભવૃત્તિ દેશકાલ સંખ્યાભિ પરિદ્રષ્ટ દીર્ઘ સૂક્ષ્મ. પ્રાણાયામ બાહ્યવૃત્તિ, આભ્યંતરવૃત્તિ તથા સ્તંભવૃત્તિ એમ ત્રણ પ્રકારનો હોય છે. એ ત્રણેય પ્રકારના પ્રાણાયામ વળી પાછા દેશ, કાળ અને સંખ્યા દ્વારા નિયમિત થઈને લાંબા અને સૂક્ષ્મ થાય છે.
એકાવન. બાહ્યાભ્યંતર વિષય આક્ષેપી ચતુર્થ. બાહ્ય વિષય રેચક અને આંતર વિષય પૂરક એ બંનેનો ત્યાગ થવાથી આપોઆપ થતો જે કેવળ કુંભક તે ચોથો પ્રાણાયામ છે. બાવન. તતઃ ક્ષીયતે પ્રકાશ આવરણમ. તે પ્રાણાયામથી પ્રકાશ જ્ઞાનનું આવરણ નાશ પામે છે. ત્રેપન. ધારણાસુ ચ યોગ્યતા મનસઃ. અને વિવિધ ધારણાઓ કરવા માટે મન યોગ્ય બને છે. ચોપન. સ્વવિષય અસંપ્રયોગે ચિત્તસ્વરૂપ અનુકારઃ એવ ઇન્દ્રિયાણામ પ્રત્યાહાર. પોતપોતાના વિષય પદાર્થો સાથે સંબંધ ન થવાથી ઇન્દ્રિયોનું ચિત્તના સ્વરૂપમાં તદાકાર થઈ જવું એ ઇન્દ્રિયોનો પ્રત્યાહાર છે. પંચાવન. તતઃ પરમા વશ્યતા ઇન્દ્રિયાણામ. પ્રત્યાહારથી ઇન્દ્રિયો ઉપર પૂરેપૂરો કાબૂ આવે છે. ઇતિ શ્રી પાતંજલિ યોગશાસ્ત્રે સાધન નિર્દેશો નામ દ્વિતીય પાદ. અહીં શ્રી પતંજલિ મુનિએ લખેલ યોગશાસ્ત્રનો સાધન નિર્દેશ નામનો બીજો પાદ પૂરો થયો. ઓમ તત્સત.